ફક્ત કચ્છમાં જ જોવા મળતા ગુગળના વૃક્ષ ધીમે ધીમે લુપ્ત થવાની આરે છે. ગુગળના અનેક આયુર્વેદિક ઉપયોગ આવેલા છે, પરંતુ તેના આડેધડ ઉપયોગ અને અમુક કારણોસર તેના વૃક્ષ ધીમે ધીમે મૃત્યુ પામીને લુપ્ત થવાની આરે છે. આજે આપણે જાણીશું તેના અંગે કે આ વૃક્ષ કેવી રીતના ઉપયોગી છે અને કેવી રીતના લુપ્ત થઈ રહ્યું છે.
Doctor Kalpesh B Isnawa, Associate Professor, PG Department of the Bioscience, Sardar Patel University. આજે જે પ્લાન્ટની આપણે વાત કરવાના છે એ આપણે ગુજરાતની અંદર અને લોકલ નામ તરીકે આપણે એને મીઠો ગુગળ તરીકે ઓળખીએ છીએ. એનું બોટનિકલ નેમ કોમિફેરા ટોક્સિયાના છે અને એ અત્યારે આયુસીએન કેટેગરી પ્રમાણે એન્ડેન્જર્ડ કેટેગરીમાં મૂકવામાં આવેલું છે. અને આ જનરલી પ્લાન્ટ જે છે એ આપણને ટ્રોપિકલ થોર્ન ફોરેસ્ટ અને મિક્સ થોર્ન ફોરેસ્ટમાં આપણને જોવા મળે છે. ગુજરાતમાં આપણે જોઈએ તો એ મોસ્ટલી એ plant dry river bed of the coastal region of Kutch એમાં આપણને જોવા મળે છે. અને આખા ગુજરાતમાં જોવા જઈએ તો એક જ જગ્યા એવી છે કે જ્યાં આ પ્લાન્ટ આપણને મળી શકે છે, એ ખાલી કચ્છની અંદર જ છે. અને એના લોકેશન બી છે અત્યારે બહુ ઓછા લોકેશન છે, ખાલી ત્રણ કે ચાર જગ્યા જ આપણને કચ્છની અંદર જોવા મળે છે. તો અત્યારે આ વનસ્પતિ છે ધીરે ધીરે હવે લુપ્ત થવાના આરે છે. આ વનસ્પતિને આપણે ઓળખવી હોય તો એકદમ એ સ્મોલ નાનું ટ્રી છે અને એનું જે બાર્ક છે એ એક્સફોલિએટેડ લીફ છે અને બાર્ક પણ એનું પેપરી બાર્ક છે, તો આપ જનરલી ઓળખી શકો. અને લીફલેટ છે એના 2થી 3 પેરની અંદર લીફલેટ આવેલા હોય છે. મોસ્ટલી જે સેપલ્સ એન્ડ પેટલ્સ છે એ ચાર ચાર પેટલ્સ આવેલા છે. અને આવી રીતે તમે આ પ્લાન્ટને ઓળખવામાં આ બધા જે કેરેક્ટર છે એનાથી આપણે ઓળખી શકીએ. એમાં જે ઇમ્પોર્ટન્ટ જે પાર્ટ છે એ ઓલિયોગમ રેઝિન છે અને એ મેડિસિનલ રીતે બહુ જ ઉપયોગી છે. અને એમાં આપણે જોઈએ તો એના ઘણી બધી રીતે આપણે ટ્રેડિશનલી આપણે એને યુઝ કરતા હોય છે. તો મોસ્ટલી જે આપણે ટોન્સિલ થાય છે એ ટોન્સિલની અંદર આપણે એને વધારે યુઝ કરતા હોય છે. પછી વોમિટિંગ કફ થઈ જાય, ઉટાટિયું જેને ગુજરાતીમાં કહીએ, એ પણ થઈ જાય તો એમાં કામ લાગે છે. લ્યુકોરેરિયા થઈ ગયો હોય એની અંદર બી કામ લાગે છે. આ પાઇલ્સ થઈ ગયા હોય તો એની પર ઓલિયોગમ રેઝિન બહુ સરસ રીતે યુઝ થાય છે. બીજું કે આપણે ઇન્ફ્લેમેશન બોડીની અંદર થઈ ગયું હોય કાં તો રુમેટિઝમ થયું હોય કે ડાયરિયા થયો હોય, એની અંદર પણ આ પ્લાન્ટ બહુ એનું જે ઓલિયોગમ રેઝિન છે એ વપરાય છે. અને એમાં જે ફાઇટોકેમિકલ કન્સ્ટિટ્યુટ જે આવેલા છે એમાં સિડ્રોલિના કરીને એક તત્વ આવેલું છે. બીજું છે સિડ્રિન કરીને એક તત્વ આવેલું છે. અને એક બીજો જે મેજર ઇમ્પોર્ટન્ટ જે પાર્ટ ફાઇટોકેમિકલ કન્સ્ટિટ્યુટ છે એમાં બીટા સિટોસ્ટેરોલનો પાર્ટ જે આવેલો છે એની લીધે આ બધા આપણે મેડિસિનમાં એને યુઝ કરી શકીએ. એનું જે અત્યારે ધીરે ધીરે એનું જે પોપ્યુલેશન જે ઓછું થવાનું જે મુખ્ય કારણ જો કોઈ હોય તો એ ઓવર એક્સપ્લોઇટેશન છે, કે આ મેડિસિનમાં વપરાય છે જેથી કરીને લોકો લઈ જાય છે અને એમાં જે ઓલિયોગમ રેઝિન કાઢવાની જે લોકોની જે ટેકનિક છે એ ખોટી રીતે કાઢે છે એને. એટલે એની લીધે શું છે કે પ્લાન્ટ એ કટ મૂકે તો કટની લીધે એ અંદર વધારે ઊંડો કટ મૂકે તો એની જે કેનાલ છે રેઝિન ડક્ટ કેનલ, એ કપાઈ જાય તો પ્લાન્ટ પછી મરી જાય છે. આવી રીતે એનું પોપ્યુલેશન ઓછું થઈ જાય છે. એટલે હવે આ પ્લાન્ટને આપણે કોમિફેરા ટોક્સિના, જેને આપણે મીઠો ગુગળ કહીએ છીએ, એના બચાવવાના પ્રયત્નો કરીએ છીએ. તો આપણે સરદાર પટેલ યુનિવર્સિટીમાં જે બોટનિકલ ગાર્ડન છે એના એવા પ્રોટોકોલ એસ્ટાબ્લિશમેન્ટ કરીશું કે જેથી કરીને આપણે એને વધારે પ્લાન્ટ આપણે પ્રોડ્યુસ કરી શકીએ અને ભવિષ્યમાં એને બચાવી શકીએ.